નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શુક્રવાર એટલે કે ફેબ્રુઆરીનો આખરી દિવસ ભારતીય શેર બજાર માટે બ્લેક ફ્રાઇડે પુરવાર થયો હતો અને ઐતિહાસિક દ્રષ્ટિએ તમે જોવા જઈએ તો શેર બજારે અઠ્ઠાવીસ ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડીને આખું શેર બજાર છે ને લાલ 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 થઈ ગયું હતું. પાંચ મહિના સુધી લાગ લગાટ શેર બજાર જે છે એ ડાઉન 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 ગયું. Nifty જે છે એને અઠ્ઠાવીસ ત્રીસ વર્ષના રેકોર્ડ તોડીને આઠ મહિનાના તળિયાની બોટમ જે છે એ Nifty એ બનાવી છે અને માત્ર એક દિવસમાં નવ લાખ કરોડ રૂપિયા, એક દિવસમાં નવ લાખ કરોડ રૂપિયા રોકાણકારોના ધોવાઈ ગયા. માત્ર ફેબ્રુઆરી મહિનામાં ચાલીસ લાખ કરોડ રૂપિયા ભારતીય રોકાણકારોના ડૂબી ગયા છે શેરબજારમાં. આ કુંભ મેળા કરતાં, મહાકુંભ કરતાં પણ મોટી ડૂબકી શેરબજાર માટે કહી શકાય. માર્કેટ કેપ જે ભારતીય શેરબજારનું સપ્ટેમ્બરમાં ચારસો ને ઇઠ્યોતેર લાખ કરોડ હતું એ ઘટીને આજે એટલે કે ફેબ્રુઆરીની અઠ્ઠાવીસમી તારીખે ત્રણસો ને ચોર્યાસી લાખ કરોડ થઈ ગયું. એનો અર્થ એ કે ત્રાણું લાખ કરોડ છેલ્લા પાંચ મહિનામાં રોકાણકારોના લિટરલી ડૂબી ગયા. અને Sensex જે છે એ આજે એક સાથે ચૌદસો ને ચૌદ પોઈન્ટ એટલે કે લગભગ બે ટકા જેટલો ડાઉન થયો અને બે ટકા ડાઉન થઈને તોતેર હજાર એકસો ને અઠ્ઠાણું પર અટક્યો. વિચારો કે એક જમાનામાં Sensex ક્યાં હતો? પંચ્યાસી હજારની સપાટી પર હતો, એ આજે તોતેર હજાર પર આવી ગયો. અને Nifty જે છે એ ચારસો ને વીસ પોઈન્ટ ડાઉન ગઈ, એક પોઈન્ટ છ્યાસી ટકા Nifty માં ઘટાડો થયો એટલે બાવીસ હજાર એકસો ને ચોવીસ, એટલે બાવીસ હજાર આઠસોનું બોટમ પણ તોડ્યું, બાવીસ હજાર બસોનું પણ બોટમ તોડીને બાવીસ હજાર એકસો ને ચોવીસ પર Nifty આવી ગઈ. અને Nifty માં તમે આજે જુઓ તો મિડ કેપ જે છે એ ચારસો ને છવ્વીસ પોઈન્ટ તૂટ્યા છે, સ્મોલ કેપ ત્રણસો ને પંચાવન પોઈન્ટ તૂટ્યા છે, માઇક્રો જે છે એ ત્રણસો સત્તાણું પોઈન્ટ ચાર પોઈન્ટ તૂટ્યું છે. ડોલર ઇન્ડેક્સ જે છે એ ગ્રીનમાં તમને જોવા મળશે કે ડોલર ઇન્ડેક્સ જે છે એકસો છથી વધીને એકસો સાત પોઈન્ટ પિસ્તાલીસ થઈ ગયો છે. અને માર્કેટનો ટ્રેન્ડ એફઆઈઆઈની દ્રષ્ટિએ જોવા જઈએ તો ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર અને ફોરેન ઇન્વેસ્ટર્સ જે છે એફઆઈઆઈ, એફડીઆઈ અને FPIની વાત કરું તો અત્યારે એ લોકોમાં એક વણ લખ્યો નિયમ એવું ચાલે છે કે buy China and sell India. આ સૌથી વધારે ડિસ્ટર્બિંગ ટ્રેન્ડ છે, કારણ કે લોકો જે છે ઇન્ડિયામાં માલ વેચી રહ્યા છે અને ચાઇના એટલે કે ચીન જે છે ત્યાં જઈને મૂડીરોકાણ કરી રહ્યા છે. અને એથી પણ મહત્ત્વની વાત એ છે કે ફેબ્રુઆરી મહિનામાં હું શિવરાત્રિ કે બીજા રજાના દિવસો ના ગણું તો સોળ ટ્રેડિંગ ડે હતા, એટલે કે જે દિવસે શેર બજાર ચાલુ હતા, એવા છેલ્લા સતત સોળ દિવસમાં શેર બજાર જે છે એ સતત નેગેટિવ જોવા મળ્યું છે. એટલે આ સંજોગોમાં હવે આગળ શેર બજારનું ભાવિ શું રહેશે, રોકાણકારોએ શું કરવું જોઈએ, આ તમામ મુદ્દે ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, વિનામૂલ્યે પેલું સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા ભવિષ્યના નવા વિડીયોઝ જ્યારે પણ આવે તો તમને ઓટોમેટિકલી નોટિફિકેશન મળતું રહે. તો ધન્યવાદ. તો મિત્રો, મેં તમને કહ્યું તેમ Nifty આજે આઠ મહિનાના તળિયે હતું અને શેર બજારમાં મેં તમને કહ્યું તેમ લાગ લગાટ સતત પાંચમા મહિને શેર બજાર જે છે એ ડાઉન ડાઉન ને ડાઉન ગયું. હવે એવું નથી કે આ પહેલી વખત થયું, મેં તમને કહ્યું કે અઠ્ઠાવીસ ત્રીસ વર્ષ પહેલાં થયું, પણ આ સૌથી વધારે જે ટ્રેન્ડ જોવા મળતો હતો ને એ ઓગણીસો એકાણુંથી ઓગણીસો ને અઠ્ઠાણુંના સમયગાળા દરમિયાન આ વધારે જોવા મળ્યું. હવે એમાં અને આ બે હજાર પચીસની સ્થિતિમાં ફરક શું છે એ જોઈએ. ઓગણીસો એકાણુંમાં જ્યારે મનમોહન સિંઘ નરસિંહા રાવની સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા અને એ જમાનામાં જ્યારે લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન અને ગ્લોબલાઇઝેશનની વાતો ચાલતી હતી, ત્યારે ઓક્ટોબરથી જાન્યુઆરી ઓગણીસો એકાણું દરમિયાન, એટલે કે ચાર મહિના દરમિયાન અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ ટકા Nifty ડાઉન ગઈ હતી અને સતત ચાર મહિના સુધી ગઈ હતી. ઓગણીસો ચોરાણુંની વાત કરું તો મેથી કે ઓગસ્ટ સુધીમાં સતત ચાર મહિનામાં Nifty ડાઉન ગઈ હતી અને એકત્રીસ પોઈન્ટ પાંચ ટકા ડાઉન ગઈ હતી. ઓગણીસો છન્નુંની વાત કરું તો સતત પાંચ મહિના સુધી Nifty ડાઉન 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 ગઈ હતી, પણ છવ્વીસ ટકા નુકસાન થયું હતું. ઓગણીસો અઠ્ઠાણુંમાં સપ્ટેમ્બર મહિનાથી કે એપ્રિલ મહિના સુધી, એટલે કે એક રેકોર્ડ ટાઈમ કહી શકાય, એટલો બધો લાંબો સમય જે છે એ Nifty ડાઉન ગઈ, પણ એમાં છવ્વીસ પોઈન્ટ પાંચ ટકા નુકસાન જે છે એ રોકાણકારોને શેર બજારમાં ગયું હતું. બે હજાર પચીસની વાત કરીએ તો ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધીમાં સતત પાંચ મહિના સુધી Nifty ડાઉન ગઈ છે. ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો ઇન્ડેક્સ પોઈન્ટ ઓફ વ્યૂથી પંદર ટકાનું નુકસાન છે, પરંતુ શેર બજારનું જે માર્કેટ કેપિટલાઇઝેશન છે એટલું બધું વધી ગયું છે કે રોકાણકારોને થયેલું કુલ નુકસાન જે છે એ ત્રાણું પોઈન્ટ ત્રાણું લાખ કરોડ છે અને ત્રાણું લાખ કરોડ એટલે અતિશયોક્તિ ન લાગે તમને, પણ જસ્ટ એક અંદાજ આપું કે બાંગ્લાદેશ અને પાકિસ્તાનના જીડીપી કરતાં પણ આ નુકસાન જે છે એ વધારે છે. એટલે તમે કલ્પના કરી શકો છો કે કેટલું મોટું નુકસાન જે છે એ શેર બજારમાં રોકાણકારોને થયું છે. અને આ નુકસાન જે છે એ બિચારા નાના ગરીબ મધ્યમ વર્ગના લોકોને થયું છે. કોર્પોરેટને તો આમાં કાંઈ બહુ ઝાઝો ફરક પડતો નથી. અલબત્ત કોર્પોરેટ્સની અર્નિંગ જે છે એ ઘટી છે, એમાં પણ કોઈ બેમત નથી. હવે મુખ્ય ફેક્ટર્સ પર આવીએ. નંબર વન તો એફઆઈઆઈ એટલે કે foreign investors, foreign direct investment અને FPI એટલે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર જે છે એ લોકોની સતત વેચવાલી તમે જુઓ તો ઓક્ટોબરથી ભારતીય શેર બજારમાં ચાલતી રહી છે. લગભગ સાડા ત્રણ લાખ કરોડનો માલ જે છે એમણે ભારતીય શેર બજારમાં પછાડી દીધો છે. અને ભારતીય શેર બજારમાં એફઆઈઆઈનું ઇન્વેસ્ટમેન્ટ લગભગ પચીસથી છવ્વીસ ટકા રહેતું હતું, એ અત્યારે ઘટીને ચૌદ ટકા જેટલું થઈ ગયું છે. આ વાત ચિંતાની છે. અને એથી પણ વધારે ચિંતાની વાત એ છે કે એફઆઈઆઈ ભારતને છોડી અને મહદઅંશે ચીન તરફ જઈ રહ્યું છે, જાપાન તરફ જઈ રહ્યું છે, બ્રાઝિલ તરફ જઈ રહ્યું છે અને કેટલાક એફઆઈઆઈ શ્રીલંકા જેવા દેશમાં જઈ રહ્યા છે, પરંતુ ભારતમાંથી એ લોકો ઉચાળા ભરી રહ્યા છે. હવે ચીન તરફ કેમ જઈ રહ્યા છે? અને એનું કારણ એ છે કે ચીન એક એવું માર્કેટ છે કે દુનિયાભરના માર્કેટ ઘટી રહ્યા છે ત્યારે ચીનનું માર્કેટ જે છે એ સુધરી રહ્યું છે. અને ચીનના શેર બજારમાં છેલ્લા બે મહિનામાં એવું કહેવાય છે કે બહુ જ સારું વળતર રોકાણકારોને મળી રહ્યું છે. અને એફઆઈઆઈ તો લાલો લાભ વગર લોટે એવો છે જ નહીં, એને જ્યાં લાભ દેખાતો હોય ત્યાં એ જશે. ભારતીય શેર બજારમાંથી ભારતીય રોકાણકારોની મલાઈ લઈ લીધી અને હવે એ પૈસા લઈ અને એ બીજા દેશોમાં રોકાણ કરી રહ્યા છે. ચીનનું કારણ એ છે કે ચીને ગજબના સ્ટિમ્યુલસ પેકેજીસ આપ્યા છે. એને રિયલ એસ્ટેટમાં જ લગભગ પચીસ ટકા જેટલું મૂડીરોકાણ થાય એના માટે જાત જાતની સ્કીમ્સ આપી છે અને એને કારણે ચીનનું રિયલ એસ્ટેટ સેક્ટર જે છે એ પણ ખાસું સુધર્યું છે. ચીનમાં સર્વિસ ઇન્ડસ્ટ્રી પણ ખાસી સુધરી છે અને ચીનમાં વ્યાજ દર જે છે એ બે હજાર તેરના દર સુધી ઘટાડી દીધો છે. આપણે ત્યાં રિઝર્વ બેન્કે પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ બેસિસ પર વ્યાજ દર ઘટાડ્યો, બહુ જ મહેનતે, ઘણી બધા લોકો કરગર્યા, કેન્દ્રીય મંત્રીઓ સુદ્ધાએ રિઝર્વ બેંકના ગવર્નરને વિનંતી કરી ત્યારે પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ બેસિસ પર આપણે ત્યાં વ્યાજનો દર ઘટ્યો. પણ ચીને પોતાનો વ્યાજ દર ઘટાડીને બે હજાર તેરના સ્તરે એટલે લગભગ દોઢ ટકા વ્યાજ દર જે છે ચીનમાં અત્યારે થઈ ગયો છે, જ્યારે ભારતમાં સાડા છથી નવ ટકા દસ ટકા જેટલો રેટ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટમાં ચાલી રહ્યો છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ચીને જે રણનીતિ અપનાવીને સ્ટિમ્યુલસ પેકેજ આપ્યું એને કારણે એફઆઈઆઈ જે છે એ બાય ચાઇના સેલ ઇન્ડિયાની નીતિ અપનાવી રહ્યા છે. એનું આજની તારીખનું જો તમને સૌથી મોટું ઉદાહરણ આપું તો આજે અગિયાર હજાર અને ચારસો કરોડ રૂપિયા માત્ર IT shares જે છે એ એનો લગભગ લિટરલી કહી શકાય ને તો પોર્ટફોલિયો સેલિંગ કરી અને કેટલાક FII FPI જે છે એ નીકળી ગયા અને નાસ્ડેકમાં એનવીડિયાનું રિઝલ્ટ આવ્યું, અમેરિકાની કંપનીનું, એને એંસી ટકા પ્રોફિટ જે છે એનો વધ્યો. છતાં પણ ગઈકાલે એટલે કે ગુરુવારે નાસ્ડેક, બુધવારે નાસ્ડેકમાં એનવીડિયાનો શેર વધ્યો હતો, પણ ગુરુવારે પાછો ઘટ્યો. આજે ડાઉજોન્સ અને નાસ્ડેક ફરી પાછા પોઝિટિવ દેખાઈ રહ્યા છે, પરંતુ એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે ફોરેન ઇન્વેસ્ટર્સ જે છે એ ભારતમાં IT shares પછાડી રહ્યા છે અને એને કારણે તમે જોયું હશે કે ટીસીએસ હોય કે ઇન્ફોસિસ હોય કે એચસીએલ હોય કે વિપ્રો હોય કે ટેક મહિન્દ્રા હોય, આ બધી જ કંપનીઓના શેર્સ જે છે એ ડાઉન જઈ રહ્યા છે. આ તો સદનસીબ કહો કે ભારતીય ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ્સનું, જેને કહી શકાય ને કે માર્કેટ ઇન્ટરવેન્શન કે હસ્તક્ષેપ, એ લોકોએ બપોરે એક વાગે જે માર્કેટમાં હસ્તક્ષેપ કરીને લગભગ બાર હજાર કરોડ રૂપિયાનો માલ ખરીદ્યો. હવે એ બાર હજાર કરોડનો માલ ખરીદ્યો એને કારણે આજે શેર બજારમાં જેને કહી શકાય ને શેર બજાર ડાઉન તો ગયું ચૌદસો ને ચૌદ પોઈન્ટ અને Nifty પણ ચારસો ને વીસ પોઈન્ટ ડાઉન ગઈ, પણ છતાંય જેને કહીએ ને સાવ તળિયું ના રહ્યું, કારણ કે બાર હજાર કરોડ રૂપિયા તો માત્ર ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશન્સે આ શેર બજારને પડતું અટકાવવા માટે કર્યું અને જેને કારણે એફઆઈઆઈની જે જંગી વેચવાલી થઈ એની સામે ખોબલે ખોબલે જો ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ્સે જો માલ ન ખરીદ્યો હોત તો આજે શું પરિસ્થિતિ હોત એ કળવાનું કામ કપરું છે. હવે બીજી વાત તમે જુઓ તો દુકાળમાં અધિક માસ જેવી સ્થિતિ ભારતીય શેર બજારની થઈ છે. એનું કારણ એ છે કે રૂપિયો જે છે એ રૂપિયો પણ આજે વધુ સત્તર પૈસા જેટલો તૂટ્યો, એટલે સિત્યાસી રૂપિયાને સાડત્રીસ પૈસા પર રૂપિયો પહોંચી ગયો. રૂપિયો ડાઉન જાય તો દેખીતી રીતે એની અસર જે છે એ સોના પર પણ જાય છે, કારણ કે ગોલ્ડ જે છે આપણે ઇન્ટરનેશનલ માર્કેટથી ગણીએ છીએ, એટલે સોનામાં પણ આજે પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. અને ત્રીજું હું તમને કહું છું, દુકાળમાં અધિક માસ જેવી હાલત. જીડીપીના તમે આંકડા જુઓ ને તો જીડીપીના આંકડા પણ થોડાક ચિંતાજનક છે, કારણ કે ગયા વર્ષે જે આ ક્વાર્ટરમાં નવ પોઈન્ટ બે ટકાનો ગ્રોથ બતાવતું હતું એની જગ્યાએ આ વખતે છ પોઈન્ટ બે ટકાનો ગ્રોથ છે. હવે આજે જ હું વર્લ્ડ બેંકનો રિપોર્ટ વાંચતો હતો અને એ વર્લ્ડ બેંકના રિપોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે ભારતનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત. હવે જો બે હજાર સુડતાલીસ સુધીમાં જો તમારે વિકસિત ભારત બનવું હોય ને તો બે હજાર પચીસથી કે બે હજાર સુડતાલીસ સુધી સતત બાવીસ વર્ષ સુધી મિનિમમ સાત પોઈન્ટ આઠ ટકાના દરે તમારો વિકાસ થવો જોઈએ. હવે સાત પોઈન્ટ આઠ ટકાનો વિકાસ દર જે છે એ હાંસલ કરવાનું કામ સહેલું નથી. વિકસિત ભારતનું સ્વપ્ન જોવું એ સારી વાત છે. વાસ્તવિકતા શું છે? વાસ્તવિકતા એ છે કે તમારો ગ્રોથ રેટ આજની તારીખે છ પોઈન્ટ બે ટકા છે. છ પોઈન્ટ બે ટકાથી સાત પોઈન્ટ આઠ ટકા જવાનું કામ સહેલું નથી. આ એક વાસ્તવિકતા છે જેને આપણે સ્વીકારવી જોઈએ. હવે તમે જુઓ કે સ્મોલ કેપ જે છે એ મથાળેથી પચીસ ટકા પડી છે, મિડ કેપ જે છે એ મથાળેથી ત્રેવીસ ટકા ડાઉન ગઈ છે, લાર્જ કેપ જે છે એ લગભગ પંદર ટકા જેટલું એમાં ધોવાણ થયું છે. મેન્યુફેક્ચરિંગના ડેટા તમે જુઓ તો ગયા વર્ષે આ ક્વાર્ટરમાં ચૌદ ટકા મેન્યુફેક્ચરિંગ હતું, જે અત્યારે ઘટીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા છે. એનો અર્થ સાફ છે કે ભારતીય શેરબજારમાં નહીં, ભારતીય અર્થતંત્રમાં મંદી જે છે એ ક્લિયર કટ દસ્તક એટલે કે ટકોરા મારી રહી છે અને આ વાસ્તવિકતા આપણે સ્વીકારવી જોઈએ કે આપણે મંદીના માહોલ તરફ જઈ રહ્યા છે. કોઈ પણ શેર બજાર જ્યારે વીસ ટકા ડાઉન જાય, જે મેં તમને કહ્યું કે સ્મોલ કેપ અને મિડ કેપ વીસ ટકાથી ઉપર ડાઉન જતું રહ્યું છે અને લાર્જ કેપ પણ લગભગ પંદર ટકા જેટલું ડાઉન ગયું છે. રિલાયન્સ અને એચડીએફસી જેવી મજબૂત સ્ક્રિપ જે છે સમખાવા પૂરતી, એને બાદ કરતાં લગભગ બધી સ્ક્રિપ જે છે એ ડાઉન જઈ રહી છે. મુખ્ય કારણ મેં તમને કહ્યું એફઆઈઆઈ, એની વેચવાલી. બીજું કે કોર્પોરેટ અર્નિંગ જે છે એ સિંગલ ડિજિટથી ઉપર જતા નથી, ગમે તેટલી મોટી કંપની હોય ત્યારે. ત્રીજું કે સરકારી ખર્ચ જે છે એ અપેક્ષા મુજબ વધતું નથી. બે હજાર ચોવીસમાં પહેલાં લોકસભા ચૂંટણી આવી, પછી વિધાનસભાની ચૂંટણીઓ મહારાષ્ટ્રમાં આવી, હરિયાણામાં આવી, છેલ્લે દિલ્હીમાં આવી. એટલે સરકારનું જે સ્પેન્ડિંગ વધવું જોઈએ એ સ્પેન્ડિંગ વધ્યું નહીં. જીડીપીના આંકડા પણ જે આકલન હતું અને જે અંદાજ હતો એ અંદાજ પ્રમાણે ઓછા થયા. અને એટલે જ તમે જુઓ કે સપ્ટેમ્બર સુધી જે શેરબજારમાં આપણને ફૂલ ગુલાબી તેજી દેખાતી હતી, સપ્ટેમ્બરમાં પંચ્યાસી હજાર નવસો ને ઇઠ્યોતેર એટલે પંચ્યાસી હજાર નવસો ઇઠ્યોતેર એટલે ઓલમોસ્ટ છ્યાસી હજારની સપાટી પર જે શેરબજાર હતું એ આજે તોતેર હજાર એકસો ને અઠ્ઠાણું એટલે કે અગિયાર હજાર પોઈન્ટ શેર બજાર ડાઉન થયું છે અને આ ખરેખર એક ચિંતાજનક બાબત છે. હવે મેં તમને કહ્યું કે આ બધા પરિબળો ઉપરાંત સૌથી મહત્ત્વનું પરિબળ જે છે એ મિસ્ટર ડોનાલ્ડ Trump છે. અને ડોનાલ્ડ ટ્રમ્પે જે રીતના ટેરિફ વોર શરૂ કર્યું છે, ટ્રેડ વોર શરૂ કર્યું છે, એને ભારતીય શેર બજારમાં તબાહી મચાવી છે ને એ તબાહીની અસર માત્ર ભારતીય શેર બજારમાં છે એવું નથી, બીજા બધા શેર બજારમાં પણ એમાં વધતા ઓછા અંશે દેખાય છે. હવે તમે જુઓ કે ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરીને એનો પુનરોચ્ચાર કર્યો એને બે દિવસ પહેલાં કે ભાઈ હું માર્ચ મહિનો એટલે કે માર્ચ મહિનાની શરૂઆત થઈ રહી છે, એને કહ્યું છે કે ચોથી માર્ચથી કેનેડા, મેક્સિકો પર પચીસ ટકા ટેરિફ વધશે અને ચીન પર જે ટેરિફ છે એમાં દસ ટકા વધારે ચેરી ટેરિફ વધવાનો છે. એના કારણે શું થયું કે દુનિયાભરના જે શેર બજાર છે એના સેન્ટિમેન્ટ જે છે એના પર બહુ જ પ્રતિકૂળ એટલે કે નેગેટિવ અસર જે થઈ. હવે એને સાથોસાથ એવું પણ કહ્યું છે કે યુરોપિયન યુનિયન અને ભારત જેવા દેશોએ પણ એમ કે રિવર્સ ટેરિફ જે છે એનો સામનો કરવો પડશે. એનો અર્થ એ કે તમે મારા પર જેટલી ટેરિફ નાખશો એટલી હું પણ તમારી પર ટેરિફ નાખીશ. ટૂંકમાં Trump જે છે એ કોઈની સેહ શરમ કે સાડાબારી રાખે એવા ઘરાક છે નહીં. અને માત્ર ભારતનું શેર બજાર ડાઉન છે એવું નથી, થાઈલેન્ડનું પણ ડાઉન છે, ફિલિપાઇન્સ પણ ડાઉન છે, જાપાન, હોંગકોંગ, બધી જ જગ્યાએ એની અસર થઈ છે વધતા ઓછા, પણ ભારતમાં થોડીક વધારે થઈ છે. હવે એક વસ્તુ એ પણ છે જે વાસ્તવિકતા આપણે સૌએ સ્વીકારવી જોઈએ કે ભારતીય શેર બજારનો પરપોટો જે છે ને એ ફૂટી ચૂક્યો છે. એનો અર્થ એ કે હકીકત એક વસ્તુ આપણે બહુ નિખાલસતાથી સ્વીકારવી જોઈએ કે ભારતીય શેર બજાર જે છે ને એ ઓવર પ્રાઇસ્ડ હતું, ઓવર સોલ્ડ હતું, ઓવર બોટ હતું. એટલે કે છે ને પ્રીમિયમ પર એક રૂપિયાના માલના ચાલીસ રૂપિયા પણ બોલાતા હતા અને સાઠ રૂપિયા પણ બોલાતા હતા. એટલે જે બજાર જે છે ને પ્રીમિયમ પર વધારે ચાલતું હતું, રિયાલિસ્ટિક ઓછું હતું. એટલે કોઈ બજાર ઓવર વેલ્યુડ હોય, ઓવર પ્રાઇસ્ડ હોય, ઓવર સોલ્ડ હોય, ઓવર બોટ હોય, તો ક્યારેક ને ક્યારેક તો એ બજારમાં એ જે પરપોટો છે ને એ પરપોટો ફૂટે છે. એટલે આજની તારીખે આપણા શેર બજારે પ્રીમિયમ જે સ્ટેટસ હતું ને એ ગુમાવી અને હવે આપણે રિયાલિસ્ટિક સ્ટેટસ પર જઈ રહ્યા છીએ. એનું કારણ એ છે કે બે હજાર બાવીસથી જે પ્રચાર પ્રસાર થયો ને કે ભારતીય શેર બજાર તો એકદમ ફૂલ ગુલાબી તેજીમાં જવાનું છે અને ભારત જે છે એ વિશ્વમાં પાંચમું અર્થતંત્ર બની ગયું છે, અને એટલું જ નહીં પણ ભારતીય શેર બજારમાં તો હવે ગ્રાફ ઉપર ઉપર ને ઉપર જ જવાનો છે. આ જે પ્રચાર પ્રસાર હતો ને એ પ્રચાર પ્રસારને કારણે પણ બાપડા ગરીબ મધ્યમ વર્ગના લોકો જે છે એ લોકોને સૌથી વધારે નુકસાન થયું છે. ટૂંકમાં ભારતીય શેર બજાર જે છે અત્યારે પ્રાઇસ કરેક્શનમાં પણ છે, ટાઈમ કરેક્શનમાં પણ છે અને બે હજાર બાવીસ પછીનો આ સૌથી મોટો ઘટાડો પણ છે. એટલે સતત પાંચ મહિનાના ધોવાણની વાત તમે જોવા જાઓ તો ધોવાણ રાતોરાત નથી થયું, પાંચ મહિનાના ટાઈમ સ્લેબ જે છે ને, સમયનો અંતરાલ, ટાઈમનો જે ઇન્ટરવલ, એ પાંચ મહિનામાં થયું છે અને કરેક્શન જે છે એ ક્રમશઃ થયું છે. અને છતાંય જો તમે બજારની ચાલ ન પારખી શકો તો એમાં વાંક જે છે રોકાણકારનો પણ છે. હકીકત એ છે કે બે હજાર બાવીસ એટલે બે હજાર એકવીસ બાવીસથી શેર બજારમાં નવા નિશાળિયાઓ, ખાસ કરીને કોરોના પછી જે લબરમુછિયાઓ, નવયુવાન મિત્રો જે છે શેર બજારમાં આવ્યા, એ લોકોએ આવું કરેક્શન જોયું નથી. એટલે આજની તારીખે જ્યારે શેર બજાર ડાઉન જાય છે તો કેટલાક લોકો હતાશા અનુભવે છે, કેટલાક લોકોને અજંપો આવે છે, કેટલાક લોકોને ભયંકર ડિપ્રેશનમાં જતા રહ્યા છે. એવું કંઈ કરવાની જરૂર નથી. જે લોકો શેર બજારના મંજાયેલા ખેલાડી છે એ લોકોને તો ખબર છે કે શેર બજારનો ગ્રાફ જે છે ઉપર જાય, પાછો નીચે આવે, ફરી પાછો ઉપર જાય, ફરી પાછો નીચે આવે, ફરી પાછો ઉપર જાય, એટલે સાઇન કર્વની માફક એ ઉપર નીચે જતો રહે છે. પરંતુ એક વાસ્તવિકતા એ પણ છે કે અત્યારે શેર બજારનું જે કરેક્શન છે એ ઓલ ટાઈમ લો છે અને એટલે જ મારું એવું માનવું છે કે Nifty જે છે જેને બોટમ બાવીસ હજાર આઠસો અને બાવીસ હજાર બસોની જે બોટમ આપણે વિચારતા હતા એનાથી પણ નીચી બોટમ પર આજની તારીખે Nifty એકવીસ હજાર છસો ને ત્યાંસી પર આવી ગયું છે. Nifty એકવીસ હજાર સુધી પણ જઈ શકે છે. કેટલાક નિરાશાવાદી મિત્રો એવું પણ માને છે કે Nifty અઢાર હજાર સુધી પણ જશે. અને સાચું ચિત્ર તો તમને કહું તો પહેલી એપ્રિલ પછી જ ક્લિયર થશે, કારણ કે યુએસ જે છે ને, અમેરિકાનું શેર બજાર છે, એનું માર્કેટ પણ રેન્જ તમે જુઓ તો એ પણ એક બોટમ બનાવી રહ્યું છે. અને બીજું કે ડોનાલ્ડ Trump ની જે ટેરિફની નીતિ છે, ટ્રેડ વોરની નીતિ રીતિ છે, એમાં શું થશે એના પર આખી દુનિયાના શેર બજારનો મદાર છે અને ભારત પણ એમાંથી અપવાદ તરીકે બાદ નથી. એટલે ભારત પર ટ્રેડ વોરની શું અસર થશે, ટેરિફ વોરની શું અસર થશે, અમેરિકા ભારત પર કેટલું રિવર્સ ટેરિફ નાખે છે, ભારત સરકાર જે છે એ શું નીતિ રીતે અજમાવે છે, એના પર બધો આધાર છે. પણ લિટમસ ટેસ્ટ તમે જુઓ તો ચોથી માર્ચથી કેનેડા, મેક્સિકો, ચીન પર કઈ રીતના ટેરિફ આવે છે અને આ દેશો જે છે અમેરિકાની સામે કેવા ટેરિફ નાખે છે એના પર બધો આધાર છે. બીજું એક મહત્વનું પરિબળ એ પણ છે કે ડોનાલ્ડ Trump જે છે ને ખુન્નસ ખાઈને બ્રિક્સ રાષ્ટ્રો, બ્રિક્સ એટલે Brazil, Russia, India, China, South Africa અને એને સમર્થન આપતા બીજા ચુમ્માલીસ જેટલા દેશો કે જે ડી ડોલરાઇઝેશનની વાત કરી રહ્યા છે કે ડોલરની દાદાગીરીને નાબૂદ કરી અને એમ કે અલગ કરન્સી ડેવલપ કરવી જોઈએ અથવા તો સોનાની અંદર સેટલમેન્ટ કરવું જોઈએ, જે ચીન અને સાઉદી અરેબિયા અમુક કિસ્સામાં કરે છે. ભારત અને રશિયા જે છે એ પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ અથવા તો ક્રૂડ ઓઇલની આયાતમાં બાર્ટર સિસ્ટમ કરે છે. એટલે આ બધું જે વસ્તુ જે છે એ ડોનાલ્ડ Trump ને ગમતું નથી. અને ડોનાલ્ડ Trump જે છે એમણે ઇઝરાયલમાં, મધ્ય એશિયામાં ઇઝરાયલ વિરુદ્ધ Hamas, Houthi, Hezbollah, Iran, Lebanon વચ્ચે તો શાંતિ કરાવી દીધી છે. પેલેસ્ટાઇન અને ગાઝાપટ્ટીમાં આજની તારીખે શાંતિ છે. હવે એમનો પ્રયાસ છે કે રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો, અલબત્ત બે બિલાડીઓની લડાઈમાં વાંદરો ફાવી જાય તેમ ડોનાલ્ડ Trump જે છે એ હાર્ડ બાર્ગેનર છે અને એની દાનત જે છે એ ઝેલેન્સ્કીને એટલે કે યુક્રેનના રાષ્ટ્રપતિને ડરાવી ધમકાવીને ત્યાંની જે ઇમ્પોર્ટન્ટ મેટલ્સ જે છે, બહુ જ કિંમતી ધાતુ જેને કહી શકાય, એ ધાતુ ઉપર એમની નજર છે. એટલે માઇનિંગ રાઇટ્સ અમેરિકા લેવા માંગે છે. કહેવાનું તાત્પર્ય એ છે કુલ મિલાકે કે વર્લ્ડ ઇકોનોમી જે છે એમાં અત્યારે કાંઈ જ કરી શકાય એમ નથી. પહેલી એપ્રિલ સુધી પિક્ચર ક્લિયર થશે નહીં. અને ભારતીય શેરબજારની વાત કરીએ તો આભ ફાટ્યું હોય ત્યાં આપણે થીંગડું પણ ક્યાંથી મારીએ? એટલે કોઈને દોષ દેવા કરતાં આપણે ગ્લોબલાઇઝેશન એટલે કે વૈશ્વિકરણના માહોલમાં છીએ એ એક વાસ્તવિકતા સ્વીકારો. એટલે ડોનાલ્ડ Trump છીક ખાઈને ભારતીય શેરબજાર ડાઉન જાય તો એક વાસ્તવિકતા છે. કહેવાનું તાત્પર્ય એ કે આ સમય એવો છે કે જેમાં ડિપ્રેશનમાં જવાની જરૂર નથી. ધીરજ રાખો, થોભો, રાહ જુઓ, તજજ્ઞોની સલાહ લો અને પેનિક ના કરો, પેશન્સ રાખો. બજારમાં પીક પણ જાય છે, બોટમ પણ બને છે, બોટમ પછી ફરી પાછી પીક પણ આવી શકે છે. અને મને એવું લાગે છે કે લાખો નિરાશામાં એક અમર આશા છુપાયેલી છે. શક્ય છે કે જેમ ચીને સ્ટિમ્યુલસ પેકેજ આપ્યા તેમ ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં Nirmala Sitaraman સંસદમાં અત્યારે બજેટનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે ચીને જેમ રિયલ એસ્ટેટને, સર્વિસ ઇન્ડસ્ટ્રીઝને, IT ઇન્ડસ્ટ્રીઝને, મેન્યુફેક્ચરિંગને વધારવા માટે દુનિયાની એફઆઈઆઈ અને FPI માટે બજારો ખોલ્યા, એમ ભારત સરકાર પણ એક્સપોર્ટ નીતિમાં કંઈક રાહત આપે, મેન્યુફેક્ચરિંગને પ્રોત્સાહન આપવા માટે કંઈ નવી નીતિ લાવે, ભારતમાં કોઈ સારા સ્ટિમ્યુલસ પેકેજ આવી શકે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નવા ગવર્નર છે એ વ્યાજદર ઘટાડવાની અને માર્કેટમાં લિક્વિડિટી લાવવાની પણ કંઈ કોશિશ કરી શકે. અને એક્સપોર્ટ ઓરિએન્ટેડ રાહતો પર કદાચ સૌથી મોટો મદાર છે, કારણ કે તો જ ડોનાલ્ડ Trump ની જે માંગણી છે એની સાથે આપણે કંઈક મેચ કરી શકીએ. અલબત્ત આ બધી જો અને તોની વાત છે. થોભો અને રાહ જુઓ, આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, શેરબજારની તેજીનો માહોલ જતો રહ્યો અને હવે મંદીનો માહોલ થયો છે ત્યારે બોટમ ક્યાં બનશે અને શેરબજારમાં અચ્છે દિન આએંગે? આપની પ્રતિક્રિયા, આપની ટીકા ટિપ્પણી અમને ખૂબ ખૂબ ગમશે. ધન્યવાદ, આભાર.